ટ્રકમાં કમ્પોઝ વેસ્ટની થેલીઓ પાછળ છુપાવેલો 26.82 લાખનો દારૂ ઝડપાયો. વાસદ બગોદરા હાઈવે પર તારાપુર પાસે વાપીથી રાજકોટ તરફ વિદેશી દારૂની હેરાફેરી કરાતી હોવાની ચાલકની કબૂલાત, બે શખ્સો વિરુદ્ધ ગુનો. વાસદ બગોદરા હાઈવે પર તારાપુર નજીક મોટી કેનાલ પાસેથી વિદેશી દારૂ ભરેલી 530 પેટીઓની વાપીથી રાજકોટ તરફ હેરાફેરી કરતો ટ્રક કન્ટેનરનો ચાલક ઝડપાયો હતો. આણંદ એલસીબીએ રૂપિયા 26.82 લાખના વિદેશી દારૂ અને ટ્રક મળી કુલ રૂપિયા 41.87 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સો સામે ગુનો નોંધ્યો હતો. વાપીથી દારૂ ભરી આપનારા શખ્સની શોધખોળ હાથ ધરી છે. મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ભરેલું truck container Vasad Bagodara state highway પરથી સૌરાષ્ટ્ર તરફ જનાર હોવાની બાતમી આણંદ એલસીબીને મળી હતી, જેના આધારે એલસીબીએ તારાપુર નજીક મોટી કેનાલ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બપોરે બાતમી મુજબનું ટ્રક કન્ટેનર આવતા પોલીસે તેને અટકાવી ચાલકની પૂછપરછ કરતા તે દીપક રાજકુમાર સોની, રહેવાસી હરિયાણા હોવાનું અને ટ્રકમાં કમ્પોઝ વેસ્ટની થેલીઓ ભરી હોવાનું જણાવ્યું હતું. એલસીબીએ તપાસ કરતા થેલીઓની પાછળથી વિદેશી દારૂ ભરેલી કુલ 530 પેટીઓ મળી આવી હતી, જેથી ચાલકની વધુ પૂછપરછ કરતા 10 દિવસ પહેલા શીરસા ગામના ટ્રક ડ્રાઈવર લડ્ડુએ તેને ફોન કરીને હું ગુજરાતમાં વિદેશી દારૂની હેરાફેરી કરું છું, જેમાં સારા એવા પૈસા મળે છે તેમ જણાવી ઓફર કરી હતી. બાદમાં લડ્ડુએ તારીખ 20ના રોજ ફોન કરીને ટ્રેન મારફતે ચાલકને વાપી બોલાવ્યો હતો, જેથી તે તારીખ 23ના રોજ વાપી પહોંચતા લડ્ડુએ વિદેશી દારૂ ભરેલું કન્ટેનર આપીને રાજકોટથી 40 કિલોમીટર દૂર જૂનાગઢવાળા રોડ ઉપર જવાનું કહ્યું હોવાની કબૂલાત કરી હતી. જેથી એલસીબીએ રૂપિયા 26,82,480ની કિંમતનો વિદેશી દારૂ અને ટ્રક મળી કુલ રૂપિયા 41,87,480નો મુદ્દામાલ જપ્ત કરી બંને શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. TV 18 news, Tara.